નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત ZATPAT NEWS. સુરત અને તાપી જિલ્લાના લાખો પશુપાલકો માટે એક આનંદના સમાચાર સામે આવ્યા છે. સુમુલ ડેરીએ તાત્કાલિક અસરથી દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલોગ્રામ રૂપિયા વીસનો નોંધપાત્ર વધારો કર્યો છે. આ નિર્ણયથી પ્રદેશના અંદાજે અઢી લાખ પશુપાલકોને વાર્ષિક આશરે રૂપિયા સિત્તેર કરોડનો આર્થિક ફાયદો થશે, જે તેમના જીવન ધોરણને સુધારવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. સુમુલ ડેરીના ડાયરેક્ટર જયેશ પટેલે આ નિર્ણયના દૂરગામી પરિણામો વિશે જણાવ્યું છે કે સુમુલ ડેરીના આ ભાવ વધારાથી સુરત અને તાપી જિલ્લાના આશરે બે લાખ પાંચ હજાર પશુપાલકોને દર વર્ષે આશરે રૂપિયા સિત્તેર કરોડથી વધુની આવક થશે. અમારું માનવું છે કે આ પગલું પશુપાલનના વ્યવસાયને વધુ નફાકારક બનાવશે અને જેના પરિણામે વધુ લોકો આ ક્ષેત્ર તરફ આકર્ષિત થશે. મહત્વનું છે કે સુમુલ ડેરી દક્ષિણ ગુજરાતના પશુપાલકો માટે એક મહત્વપૂર્ણ આધારસ્તંભ રહી છે. ડેરી હંમેશા પશુપાલકોના હિતને ધ્યાનમાં રાખીને નીતિઓ ઘડવામાં અગ્રેસર રહી છે. દૂધના ભાવમાં આ વધારો માત્ર પશુપાલકો માટે જ નહીં, પરંતુ સમગ્ર દૂધ ઉત્પાદન અને વિતરણની સાંકળ માટે એક હકારાત્મક સંકેત છે, જે આ ક્ષેત્રના વિકાસમાં મદદરૂપ થશે. આ ભાવ વધારાના સમાચારથી ગ્રામ્ય વિસ્તારોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. દૂધ વેચીને પોતાનું ગુજરાન ચલાવતા પશુપાલકોમાં ભારે ઉત્સાહ છે. એક સ્થાનિક પશુપાલકે પોતાની ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે હાલમાં પશુઓના ચારાના ભાવ ખૂબ વધી ગયા છે અને અન્ય ખર્ચાઓ પણ વધી ગયા છે. હવે દૂધના ભાવમાં વધારો થવાથી અમને અમારી મહેનતનું યોગ્ય વળતર મળશે. આ નિર્ણયથી પશુપાલકોને આર્થિક રીતે મોટી રાહત મળશે અને તેઓ વધુ ઉત્સાહથી પોતાના કામમાં લાગી રહેશે તેવું પણ માનવામાં આવી રહ્યું છે.
સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકો માટે સુમુલ ડેરીએ દૂધના અને ગાયના ભેંસના કિલો ફેટના ભાવમાં વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભેંસના દૂધમાં કિલો ફેટે આઠસો પચાસ હતા, એમાં વીસ રૂપિયા વધારીને આઠસો સિત્તેર કરવામાં આવ્યા છે. એ જ રીતે ગાયમાં આઠસો દસ રૂપિયા હતા, એમાં વીસ રૂપિયા વધારીને આઠસો ત્રીસ કરવામાં આવ્યા છે. આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસર વહીવટને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે પશુપાલકોનું આર્થિક મજબૂત થાય એ દિશાના પ્રયત્નો સુમુલ કરતી આવેલી છે અને એના અનુસંધાનમાં આ વીસ રૂપિયા વધવાને કારણે વાર્ષિક લગભગ સિત્તેર કરોડથી પણ વધારાની આમદની આ પશુપાલકોને મળવાની છે અને ખાસ કરીને અઢી લાખ પશુપાલકોમાં આજે ભાવ વધારો થયો છે, એને કારણે જે રીતે ઘાસચારાના ભાવ વધ્યા છે અને એના કારણે ખૂબ જ મોટો ફાયદો આ પશુપાલકોને થવાનો છે. પશુપાલકોમાં ખુશી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ગુજરાતમાં હવે ઠેર ઠેર નકલીની બોલબાલા જોવા મળી રહી છે. ગુજરાત જાણે હવે નકલીઓનું હબ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં આવેલી તાપીનગર વિભાગ બે સોસાયટીમાં અચાનક કેટલાક મકાનોની દિવાલ પર ડિમોલિશનની નોટિસો લગાડવામાં આવી છે, જેના કારણે સ્થાનિકોમાં ભય જોવા મળ્યો હતો. પરંતુ જ્યારે આ નોટિસો મનપા દ્વારા લગાડવામાં આવી નથી કે ના તો પોલીસ તંત્ર દ્વારા લગાડવામાં આવી, જેથી આ નોટિસો નકલી હોવાનું સામે આવતા સ્થાનિકોમાં ભારે ઉહાપો પણ જોવા મળ્યો. ઉત્તરાયણ વિસ્તારના તાપીનગર વિભાગ બે સોસાયટી જેવી મધ્યમ વર્ગીય અને નીચલા વર્ગની વસાહતમાં વસતા રહીશોએ જ્યારે પોતાના ઘરોની બહાર નોટિસો જોઈ કે જેમાં લખ્યું હતું કે મનપાની સૂચના મુજબ આ મકાન સાત દિવસમાં તોડી પાડવામાં આવશે, ત્યારે લોકોના પગ નીચેથી જમીન ખસી ગઈ. નોટિસમાં મનપા અને પોલીસ બંનેના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે દરેક ગલીમાંથી પાંચ મકાનો તોડવામાં આવશે. જ્યારે રહીશોએ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને નજીકની પોલીસ ચોકીનો સંપર્ક કર્યો ત્યારે તેમને જાણવા મળ્યું કે આવી કોઈ નોટિસ મનપા તરફથી જારી કરવામાં આવી નથી. પોલીસના વરિષ્ઠ અધિકારીઓએ પણ આ હકીકતની પુષ્ટિ કરતા જણાવ્યું કે આ નોટિસો સંપૂર્ણપણે નકલી છે અને કોઈ અજાણ્યા તત્વો દ્વારા ભ્રમ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ ખોટી નોટિસોના કારણે ઘણા ગરીબ શ્રમિક પરિવારોના મનમાં અશાંતિ અને ભય વ્યાપી ગયો છે. કેટલાક પરિવારો તો પોતાનો સામાન પેક કરીને ખસેડવાની તૈયારી પણ કરવા લાગ્યા હતા. બાળકોનું શાળાનું ભણતર અને વડીલોના રોજિંદા વ્યવહારો અસરગ્રસ્ત થયા છે. સ્થાનિક લોકોએ સવાલ કર્યો છે કે કોઈ અજાણ્યો વ્યક્તિ આવું દાહક કારસ્તાન કેવી રીતે કરી શકે અને કેમ સમયસર સોસાયટી કે શહેર વહીવટી તંત્ર તરફથી યોગ્ય માહિતી આપવામાં નથી આવી. રહીશો આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. પોલીસે આખા બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખીને અજાણ્યા શખ્સો સામે ગુનો દાખલ કર્યો છે. સીસીટીવી ફૂટેજ, સોસાયટીના સાક્ષીઓ અને નોટિસની છાપાઈ અંગે તપાસ ચાલી રહી છે. તો સાથે મનપા પણ જાણકારી મેળવી રહી છે કે ક્યાંકથી અંદરથી માહિતી લીક તો નથી થઈને, એ બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે.
હું બાબુસિંહ વિજયસિંહ રાજપૂત, તાપીનગર વિભાગ બેમાં રહું છું. ત્રીસ વર્ષથી અમે લોકો અહીંયા રહીએ છીએ. અહીંયા રાતના કોઈ અઢી વાગે આવી એક મ્યુનિસિપાલિટીની નોટિસ ચપકાડી ગયા છે. એમાં લખેલું છે કે પાંચ પાંચ મકાન દરેક ગલીમાંથી ખાલી કરવાના છે, એની જગ્યાએ અમે ગાર્ડન ઊભું કરવાનું છે. તો અહીંયા જે માણસ રહે છે એ બધા સામાન્ય જાતના માણસ રહે છે. કોઈ મુઝુમ્સ ખાતામાં કામ કરે, કોઈ જરીમાં કામ કરે, કોઈ બકાલું વેચે છે, કોઈ કડિયા કામ કરે છે. તો એવી રીતે આ લોકોના એક અગિયાર બાય વીસના મકાનમાં રહે છે. આ લોકો કોઈ બિલ્ડરનું કાવતરું હોય, ગમે તેનું કોઈનું કાવતરું હોય, તો ભયનો મોલ ઊભો કરી દીધો છે. અહીંયા ભય બહુ મોટું થઈ ગયું છે. તો અમે મ્યુનિસિપાલિટી જાણ કરતા કે મ્યુનિસિપાલિટી આવી કહી ગયા કે અમારી કોઈ એવી નોટિસ મોકલાવી નથી, બરાબર, તમે પોલીસ ફરિયાદ કરો. પોલીસ ફરિયાદ મેં કીધી છે, સાહેબ અમારી ફરિયાદ લઈ લીધી છે, પણ સીસી કેમેરા જોઈ ને પછી આગળ કાર્યવાહી કરીશ, બરાબર. અમારી આ વિનંતી છે સાહેબને અને મ્યુનિસિપાલિટીવાળાને કે આ તમારા નામનો લોગો ઉપયોગ કરી ને આજે તો આ એક નોટિસ ચૂપકાઈ છે, કાલે તમારા નામનો ઉપયોગ હું કરી દે. મ્યુનિસિપાલિટી આ ઈસમને ખિલાફ સલંગ ને સલંગ સખત ને સખત પગલાં લેવા જોઈએ, બરાબર. બીજી વાત આ કે એવી બીજી વાર કોઈ નહીં કરે ને અમારે કાંકરી ચાળો ને આ લોકો ગરીબો લોકોને મહેલ ઊભો ભયનો મોલ ઊભો નહીં કરે, એની ખાસ વિનમ્ર વિનંતી છે.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરતમાં ઓગણીસ વર્ષીય મોડલે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. મોડલ સુખપ્રીત કૌરનો મૃતદેહ લટકતી હાલતમાં મળી આવ્યો હતો. ઓગણીસ વર્ષીય મોડલ સુખપ્રીત કૌર ચાર દિવસ અગાઉ જ સુરત આવી હતી. મૂળ મધ્યપ્રદેશની રહેવાસી આ મોડલ તેની ત્રણ સહેલીઓ સાથે એક જ રૂમમાં રહેતી હતી. અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે શુક્રવારે જ્યારે તે રૂમમાં એકલી હતી ત્યારે પંખા સાથે દુપટ્ટો લટકાવીને આત્મહત્યા કરી લીધી. પોલીસને ઘટના સ્થળેથી કોઈપણ સુસાઇડ not મળી આવી નથી. આ કારણે મોડલે આત્મહત્યાનું પગલું કેમ ભર્યું તે બહાર આવ્યું નથી. મોડલે નો મોબાઈલ ફોન પોલીસે જપ્ત કર્યો છે. આ ઉપરાંત તેની સાથે રહેતી છોકરીઓની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસે જણાવ્યું કે મધ્યપ્રદેશની રહેવાસી સુખપ્રીત કૌર સારોલી કુંભારિયા ગામમાં સારથી રેસિડેન્સીમાં અન્ય ત્રણ છોકરીઓ સાથે રહેતી હતી. તે ચાર દિવસ પહેલા મોડલિંગનું કામ કરવા માટે સુરત પહોંચી હતી. શનિવારે મોડલનો મૃતદેહ રૂમમાં લટકતો મળી આવ્યો હતો. તેની સાથે રહેતી છોકરી રૂમમાં પહોંચી ત્યારે ઘટનાનો ખુલાસો થયો. તેને પોલીસને જાણ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. આ પછી સારોલી પોલીસે મૃતદેહને પોરમ પોસ્ટમોર્ટમ માટે સ્મીમેર હોસ્પિટલમાં મોકલી આપ્યો. પોલીસને હજુ સુધી કોઈ સુસાઇડ not મળી આવી નથી. પોલીસે પરિવારને જાણ કરી છે.
नाम?
हरजीत सिंह हीरा।
अ, अजीत सिंह जी, अ, ये जो सूरत में मॉडलिंग के साथ काम कर रही थी वो वो युवती है जो आपको क्या लगती है संबंध में और क्या लगता है आपको क्यों ऐसा किया होगा?
हमें तो पुलिस वाले का कल कॉल आया था कि आपके सुखप्रीत ने सुसाइड कर लिया है, आप उनके कौन लगते हो? मैं कि मैं जीजा जी उनका, कि उनके फादर जी का नंबर दे दो, तो मैं उनको फादर जी का नंबर भी दिया था।
क्यों ऐसा किया होगा, क्या लगता है आपको कुछ?
अब सुसाइड क्यों करा ये तो पता नहीं है, लेकिन हमें शक है महेंद्र पे, एक अनुराग।
क्यों ऐसा क्या हुआ था उसके साथ?
इन दोनों से बातें भी करती थी, बबली से भी बातें करती थी। जो बबली भी है उसने इसको धमकी भी दी थी कि मैं तेरे को मार दूंगी या मरवा दूंगी। इसके क्यों मैटर में क्या बात हुई है ये पता नहीं है।
और जो उसको पेमेंट मिल रहा था वो किसी और को जा रहा था, वो क्या है पूरा मामला?
पेमेंट इसको एक बार ये दिल्ली शूटिंग करने गई थी तो इसका पंद्रह हज़ार रुपये अभिषेक के नाम पे डाला था, अनुराग के नाम पे पंद्रह हज़ार रुपये एक मई को।
और फिर क्या हुआ उससे बात हुई कैसे?
वो कॉल ही रिसीव नहीं कर रहा, दोनों को कॉल लगाया, अनुराग को भी, वो वो भी नहीं फ़ोन उठा रहा है।
ठीक है, तो अभी पुलिस से आपकी क्या मांगे और कब जाना, क्या बोला पुलिस ने?
पुलिस ने हमें ये कि इनकी जांच करी जाए, जो हमें शक है इसने सुसाइड क्यों करा है, इनकी जांच करी जाए। इन दोनों का कॉल, जो कॉल लगा रहे हैं इन दोनों पे कॉल रिसीव कर रहे हूँ, इनसे बात हुई है, पुलिस वाले बोल रहे हैं दो बजे या एक बजे इन्होंने कॉल लगाया है, तो क्या बात हुई है इनके आपस में, क्या झगड़ा भी हुआ है इन दोनों के बीच में?
और दूसरा कि ये जब सुसाइड कर रहे थे तो कुछ मोबाइल भी खड़ा रखा था, वो क्या पूरा था?
मोबाइल का ऐसा रखा था जैसे अपन वीडियो कॉल नहीं करते या वीडियो बनाते हैं, ऐसा मतलब बेड पर रखा हुआ था।
तो पुलिस से कुछ बात हुई कुछ इसमें?
पुलिस से बात हुई है, पुलिस ने बोला अभी हम थाने चलते हैं, हमें पासपोर्ट पता हुआ है उसका, पासपोर्ट खोल के उसका देखते हैं वीडियो बनाई है कि कॉल करा है इसको।
कल दो मई दो हज़ार पच्चीस को सारोली पुलिस स्टेशन के कुंभारिया गांव विस्तार में एक एक्सीडेंटल डेथ का केस रजिस्टर हुआ। घटना की वारदात ऐसी है कि एक उन्नीस साल की लड़की जिसका नाम सुखप्रीत कौर है, जो कि शिवपुरी मध्य प्रदेश की रहने वाली है, उसने गले में फांसी लगाकर अपने आप की जान ले ली। घटना की तपास करते हुए हमें ये पता चला कि ये लड़की, उनके माता पिता से बात जब हमने किया तो ये पता चला कि ये लड़की जो है वो मध्य प्रदेश में एक कॉलेज में पढ़ती थी और यहाँ पे मॉडलिंग का काम करती है और ये मॉडल है और साड़ी जैसे इसमें जो फ़ोटोज़ होता है उसका शूट करती थी। हमने तपास किया तो इसमें पता चला है कि इसका एक रिलेशन था और ये लिव इन रिलेशनशिप में मध्य प्रदेश में रहती थी और अभी हम इसमें पूरी जानकारी ले रहे हैं। इसका फ़ोन अभी लॉक मोड में है, उसका हमने फॉरेंसिक्स के लिए उसको भेजा है। हम इसमें देख रहे हैं कि अपघात का कोई दुष्प्रेषण अगर इसमें कुछ रहता होता है तो हम इसमें फिर फर्दर इसमें इन्वेस्टिगेट करके आगे भी सेक्शन ऐड करेंगे। फ़िलहाल के लिए हम एक टीम को हम हमने मध्य प्रदेश भेजा है और उस पर तपास करने के लिए जो लड़का है उस जिसके साथ ये लिव इन रिलेशनशिप में रहती थी उसका हम स्टेटमेंट लेंगे और उसके कॉलेज में भी पूछ परछ करेंगे और इसमें भी अगर कुछ भी हमें मिलता है तो हम आगे कार्रवाई करेंगे।
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ડુમસના દરિયા કિનારે આવેલ દરિયાનાથ મહાદેવની દસમી સાલગીરી નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. સુરતના ડુમસ ખાતે ચોપાટી પાસે આવેલ દરિયાનાથ મહાદેવની દસમી સાલગીરી નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાદેવજીના યજ્ઞ બાદ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. મંદિર બાબતે માહિતી આપતા મંદિરના ટ્રસ્ટીએ જણાવ્યું કે દસ વર્ષ અગાઉ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. જો કે અહીં ડુમસના દરિયા કિનારે દરિયાનાથ મહાદેવ પચાસ વર્ષથી બિરાજમાન હોવાનું પૂર્વજો પાસેથી જાણવા મળ્યું છે. દૂર દૂરથી ભક્તો દરિયાનાથ મહાદેવના દર્શન કરવા આવે છે. તો ડુમસના દરિયા કિનારે બિરાજમાન દરિયાનાથ મહાદેવ ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરતા હોવાથી ભક્તોને દરિયાનાથ મહાદેવજીમાં પણ અતૂટ શ્રદ્ધા છે.
આપનું નામ?
પ્રેમ્ય કુમાર બંસીભાઈ લશ્કરી.
અ, સુરતમાં કઈ જગ્યા ઉપર આ મંદિર આવેલું?
ડુમસ ચોપાટી.
અ, અહીંયા કયા ભગવાનનું મંદિર છે અને કેવી રીતે અહીં સ્થાપના કરવામાં આવેલી છે?
ડુમસમાં દરિયાનાથ મહાદેવ તરીકે ઓળખાય છે, દરિયા કિનારે વસેલા છે એટલા માટે. લગભગ પચાસ વર્ષ જૂનું શિવલિંગ છે અહીંયા. અમે એને રિન્યુ કર્યું તેના આજે દસ વર્ષ જેવું થઈ ગયું છે. લોકોની મહિમા એ છે કે લોકોના જે કોઈ બી લોકો અહીંયા કભી મન્નત માંગે છે કે ભાઈ કોઈ પણ કાર્ય એવું હોય, નાની મોટી બાબત એટલે કાર્ય પૂરા થાય છે, જેના કારણે લોકોની ભીડભાડ વધારે રહે છે.
હજી આજે દસ વર્ષ પૂર્ણ થયા એને લઈ આજે કેવા કાર્યક્રમ કરવામાં આવેલા?
આજે દસમી સાલગીરી ઉજવવામાં આવી છે મહાદેવની, જેના કારણે ત્રણ હજાર માણસનું રસોડું કરવામાં આવ્યું છે, મહાયજ્ઞ કરવામાં આવ્યો છે. જે કોઈ બી કપલો બેસવા માટે કપલ બેસ્યા છે અંદર, જે લોકોને જે કોઈ બી લાભ થાય તે અમે આયોજન રાખેલું હતું.
અ, જી, અહીંયા શિવલિંગ જે સ્થાપિત કરવામાં આવેલું છે એનું શું મહિમા છે, કેવી રીતે અહીં?
એ તો અમારા ફાધરના મારા દાદા જમાનાથી પૂર્વજોથી ચાલુ આવે છે શિવલિંગનું, તેથી અમે ખાલી એની પૂજાપાઠ કરે છે. લોકોના મહિમા એ છે કે લોકોને કોઈ પણ કાર્ય હોય, જે કોઈ બી તકલીફ હોય, લોકો આવીને બાધા લે તો એવાના કાર્ય પૂરા થાય છે. મહાદેવ અહીંયા જાગતક બેઠેલા છે, લોકોનું ધ્યાન રાખે છે, જેના કારણે આ મંદિર વધારે પ્રસિદ્ધ થાય છે.
લોકોને શું સંદેશ આપશો?
લોકોને એ સંદેશ આપું છું, કોઈ પણ જાતની તકલીફ હોય, તમે મહાદેવ આપણા સનાતન ધર્મની અંદર ભગવાનના મહાદેવના માન પૂજાપાઠ કરો, જેના કારણથી લોકોને કોઈ પણ જાતની તકલીફ હોય કે રોગ હોય તો દુઃખ થાય. બીજું તો લોકોની સેવામાં એ જ છે, અમે લોકોની સેવા જ કરીએ છીએ.